કલા પ્રતિભા અભિવ્યક્તિ કરવા, થનગનતા યૌવનને મંચ પ્રદાન કરવા માટે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા ઓગણીસમો યુવા મહોત્સવ સ્પંદન બે હજાર ચોવીસનો આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા, મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજના ટ્રસ્ટી શ્રી કીર્તિભાઈ વરસાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસ સુધી ચાલનારા આ ઉત્સવમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં વક્તૃત્વ સ્પર્ધા, ડિબેટ, પ્રશ્ન મંચ, શાસ્ત્રીય સંગીત સહિતના સંગીતના ગાયન સહિતના વિભાગો, નાટ્યમાં એકાંકી, લઘુ નાટક સહિતના વિભાગો, લલિત કલા અને સર્જનાત્મકતામાં નવ જેટલા વિભાગો ઉપરાંત નૃત્ય સહિતના વિભાગમાં સ્પર્ધાઓનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આયોજન કુલ સચિવ doctor Anil Gor, doctor R V Basiya, doctor Hina Gangar સંભાળી રહ્યા છે.
હું કીર્તિ વરસાણી, મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજ અ, ના મેનેજિંગ ટ્રસ્ટી અને મ્યુઝિક કમ્પોઝર. કેએસકેવી કચ્છ યુનિવર્સિટી અને શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજના સંયુક્ત ઉપક્રમે આજે ઓગણીસમો યુવા ઉત્સવ અહીંયા ઉજવાઈ રહ્યો છે. બંને કોમ્પ્લેક્સમાં આ ઉત્સવ ચાલી રહ્યો છે અને લગભગ અગિયારસો ને એંસી સ્પર્ધકો પહેલીવાર અ, આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને અત્યારે આપ બી જોઈ રહ્યા છો કે બધા પાર્ટિસિપન્ટ્સમાં એકદમ થનગનાટ અને ઉત્સાહ છે અને ખૂબ જ પોતાના એફર્ટ્સ બહુ સારા કરી રહ્યા છે અને સારું પોતાનું પરફોર્મન્સ આપી રહ્યા છે. મતલબ બધાનામાં જીતવાની એક ઉમ્મીદ અને આશા સાથે બધા એકદમ પરફોર્મન્સ કરી રહ્યા છે.
આજે શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી અને શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજના સંયુક્ત ઉપક્રમે ઓગણીસમાં યુથ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલ છે. આજે કચ્છની જુદી જુદી ઓગણપચાસ જેટલી કોલેજોમાંથી લગભગ અગિયારસો એંસી જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને છવ્વીસ જેટલી જુદી જુદી ઇવેન્ટમાં વિદ્યાર્થીઓ હોંશભેર ભાગ લઈ રહ્યા છે. સવારે માનનીય કલેક્ટર સાહેબ શ્રી અમિત અરોરા સાહેબ અને જાણીતા સંગીતકાર અને ગીતકાર એવા કેદારભાઈ ઉપાધ્યાય, કચ્છ ગુજરાતના જાણીતા મ્યુઝિશિયન એટલે કે સંગીતકાર અને મ્યુઝિક કમ્પોઝર એવા શ્રી કીર્તિભાઈ વરસાણી તેમજ કેએસકેવી કચ્છ યુનિવર્સિટીના માનનીય વાઇસ ચાન્સેલર શ્રી ડૉક્ટર મોહનભાઈ પટેલ સાહેબ, કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી અનિલભાઈ ગોર સાહેબ અને કલ્ચર કોઓર્ડિનેટર શ્રી આરવી બસિયા સાહેબ ઓપનિંગમાં એટલે કે દીપ પ્રાગટ્ય દ્વારા આ યુથ ફેસ્ટિવલને ખુલ્લો મૂક્યો છે. અને બે દિવસ ચાલનારા આ યુથ ફેસ્ટિવલનું આવતીકાલે પૂર્ણાહુતિ સમારોહ છે અને જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને જે જે ઇવેન્ટમાં એમના નંબર આવશે એમને બધાને આવતીકાલે સાંજે નવાજવામાં આવશે. તો બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.